દાહોદ જિલ્લામાં છેલ્લા બે દિવસથી પડી રહેલા વરસાદના પગલે પંથકના નદી નાળા ઉફાન પર આવ્યા. જિલ્લાના સાતે ડેમોમાં પાણીના નવા નીર આવતા સાત પૈકી ચાર ડેમો ઓવરફ્લો થવા પામ્યા છે, જેમાં ઝાલોદનો માછણનાળા ડેમ પહેલેથી જ ઓવરફ્લો થયો હતો, જ્યારે ઉમરિયા ડેમ, કાળી ટુ ડેમ તેમજ કબૂતરી ડેમની મહત્તમ સપાટી વધા વટાવતા ઓવરફ્લો થવા પામ્યો હતો. જ્યારે અદલવાડા ડેમમાં સત્યાસી ટકા, હડપ ડેમમાં નેવું ટકા પાણીની આવક થતાં નજીકના સમયમાં બંને ડેમો પણ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. જ્યારે દાહોદ શહેર તેમજ આસપાસના લોકોને સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ કરાવતા પાટાડુંગરી ડેમમાં સૌથી ઓછું સત્તાવન ટકા પાણી સંગ્રહ થતાં હાલ ખેડૂતો તેમજ દાહોદવાસીઓ માટે ચિંતાનો વિષય બની જવા પામેલ છે. જ્યારે ગરબાડા પંથકમાં છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ઉપરવાસના ભારે વરસાદના પગલે પાટાડુંગરી ડેમમાં પણ નવા પાણીની આવક થઈ રહી છે. ત્યારે હવે દાહોદની જીવાદોરી ગણાતો પાટાડુંગરી ડેમ ક્યારે ઓવરફ્લો થાય છે તે હવે સૌ કોઈ રાહ જોઈને બેઠા.